हक मांगते, हम हमारा हक मांगते।
છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. કવાંટ તાલુકાના નાખલ ગામે આદિવાસી ગ્રામજનોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. પાંચમી અનુસૂચિ વિસ્તારમાં પરંપરાગત ગ્રામસભાની માન્યતાને અવગણીને તંત્ર દ્વારા છેલ્લા દસ દિવસથી પોલીસ કાફલા સાથે સર્વે અને ડ્રિલિંગ કાર્ય કરવામાં આવતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. ગામના પટેલ, સરપંચ, પંચ તથા વડીલોની હાજરીમાં મળેલી પરંપરાગત ગ્રામસભાએ ઠરાવ કર્યો કે ગામમાં કોઈ પણ પ્રકારનું સર્વે કે ડ્રિલિંગ કરવામાં નહીં આવે. તો આવેદનપત્રમાં સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. કહેવામાં આવ્યું છે, જો કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. તો નકલ મહામહિમ રાજ્યપાલ શ્રી ગાંધીનગરને પણ રવાના કરવામાં આવી છે.
हम हमारा हक मांगते। किसी से भीख मांगते हैं, बोलो ना। हम हमारा हक मांगते।